મિત્રો, EasyLearnCommerceમાં આપનું સ્વાગત છે. હું છું મિસ્ટર SG Vohra. આજે આપણે આ વિડીયોમાં ધોરણ12માં ભણતા વિદ્યાર્થીઓ માટે નામના મુળતત્વો વિષયમાં જે આપણો ભાગીદારી વિષય પ્રવેશ નામનું જે પ્રકરણ ચાલી રહ્યું છે એનો ચોથો વિભાગ લઈને આવી રહ્યા છે. આ વિભાગમાં આપણે વ્યવહારિક દાખલો જોવાનો છે, જેમાં ગયા વિડીયોમાં આપણે નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા કઈ રીતે તૈયાર કરવા એનો એક સરસ મજાનો સરળ સમજૂતી સાથેનો આપણે દાખલો જોયો હતો, એટલે કે ભાગીદારોના અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિનો દાખલો જોયો હતો. હવે આપણે આ વિડીયોમાં ભાગીદારોના સ્થિર મૂડી ખાતાની પદ્ધતિનો આપણે એક સરસ મજાનો દાખલો જોઈશું, એક બિલકુલ સરળ સમજૂતી સાથે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો અહીંયા તમારી સામે એક રકમ આપી છે, જરા ધ્યાન આપીશું, રકમ વાંચીએ છે. છાયા અને માયા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તારીખ 1/4/2024ના રોજ તેઓની મૂડી ખાતાની સરવણી બાકી અનુક્રમે રૂપિયા 50,000 અને 40,000 હતી, જ્યારે તેઓના ચાલુ ખાતાની સરવણી બાકી અનુક્રમે રૂપિયા 10,000 જમા બાકી અને રૂપિયા 5,000 ઉધાર બાકી હતી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમે એક બાબતનું મૂલ્યાંકન કર્યું હશે, એક વસ્તુનો માર્ક કર્યો હશે કે આ દાખલામાં ભાગીદારોના મૂડી ખાતાની બાકી પણ આપેલ છે, જ્યારે તેઓના ચાલુ ખાતાની પણ બાકી આપેલ છે. એનો અર્થ એ થયો કે આ સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ છે, એટલે અહીંયા આપણે મૂડી ખાતાને સ્થિર રાખીશું અને જોડે જોડે ચાલુ ખાતા પણ બનાવીશું. એનો અર્થ એ થયો કે ભાગીદારો અને પેઢી વચ્ચેના જે વ્યવહારો છે, જેમ કે મૂડી પર વ્યાજ છે, ઉપાડ છે, ઉપાડ પર વ્યાજ છે, વગેરે વગેરે જે પ્રકારના વ્યવહારો છે, મૂડી સિવાયના વ્યવહારો, એ વ્યવહારો આપણે જે મૂડી ખાતામાં નોંધતા હતા એના બદલે હવે ચાલુ ખાતામાં નોંધીશું અને મૂડી ખાતાને સ્થિર રાખીશું. ચલો આપણે આગળ જોઈએ. તેઓએ વર્ષ દરમિયાન અનુક્રમે રૂપિયા 50,000 અને રૂપિયા 3,000 ઉપાડ કર્યો હતો. આગળ કે છે, ભાગીદારી કરાર અનુસાર ભાગીદારોની મૂડી પર વાર્ષિક 12% લેખે અને ભાગીદારોએ કરેલ ઉપાડ પર વાર્ષિક 10% લેખે 6 માસનું વ્યાજ ગણવાનું છે. જો અહીંયા આગળ તમને એક બાબત કહે છે કે ઉપાડ પર વાર્ષિક 10% લેખે 6 માસનું જ વ્યાજ ગણવાનું છે. આ બધી નાના નાના મુદ્દાઓ પણ ધ્યાનમાં રાખવાના રહેશે.
પછી આગળ કહે છે કે ભાગીદારોની ચાલુ ખાતાની સરવણી બાકી પર વાર્ષિક 8% લેખે વ્યાજ ગણવાનું છે. જે જે તમને જણાવ્યું છે કરારમાં એ મુજબ આપણે ગણતરી કરીશું ને એ પ્રમાણે આપણે દાખલો ગણીશું. ભાગીદાર છાયાએ પેઢીને તારીખ 1/7/2024 ના રોજ રૂપિયા 20,000 લોન પેટે આપેલ છે. ભાગીદાર છાયાએ પેઢીને લોન આપી છે, બરાબર છે? અને કહે છે એમાં કે છાયાની લોન પર વાર્ષિક 9% વ્યાજ ગણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને એક બાબત અહીંયા જણાવી લઉં કે જ્યારે ભાગીદાર પેઢીને લોન આપે અને તે લોન પર જ્યારે વ્યાજ ગણવાનું થાય ત્યારે આ મુદ્દામાં એટલે જ્યારે આપણે નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા તૈયાર કરતા હોઈએ ત્યારે આ લોન પર વ્યાજની અહીંયા કોઈ જ ગણતરી કરવામાં આવશે નહીં. લોન પર વ્યાજની ખરેખર ગણતરી જ્યારે આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરીશું ત્યારે નફા નુકસાન ખાતામાં અને પાકા સરવૈયામાં આપીશું. એટલે કે આ લોન પર વ્યાજ અંગેના મુદ્દાની અહીંયા કોઈ ચર્ચા થશે નહીં. ચલો આગળ. તારીખ 31/3/2025 ના રોજ પૂરા થતા વર્ષનો પેઢીનો નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો તમને આપ્યો છે અહીં આગળ રૂપિયા 48,800. અને હવે કહે છે કે ઉપરોક્ત માહિતીના આધારે ભાગીદારી પેઢીના ચોપડે તારીખ 31/3/2025 ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારોના સ્થિર મૂડી ખાતા તથા ભાગીદારોના ચાલુ ખાતા તૈયાર કરો. અહીં આગળ ફરી વખત જણાવી દઉં તમને કે ભાગીદારોના મૂડી ખાતા સ્થિર રાખવાના છે, એટલે મૂડી ખાતામાં ફક્ત અને ફક્ત મૂડી સિવાયની કોઈ વિગત આવશે નહીં, કારણ કે મૂડી ખાતા આપણે કેવા રાખવાના છે? સ્થિર. એનો અર્થ એ થયો કે બાકીના જે વ્યવહારો છે એ બાકીના વ્યવહારો આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં અને સામે ભાગીદારોના ચાલુ ખાતામાં નોંધીશું. ઓકે, ચાલો ત્યારે આપણે જરૂરી ગણતરી કરી લઈએ. તો સૌથી પહેલા આપણે ગણતરી કરી છે મૂડી પર વ્યાજની. જો અહીંયા આગળ તમને રકમમાં ભાગીદારોની મૂડી અનુક્રમે 50,000 અને 40,000 આપી છે અને બીજા પેરેગ્રાફમાં કહે છે કે મૂડી પર વાર્ષિક 12% વ્યાજ ગણવાનું છે. તો આપણે ગણીએ, જોઈએ. છાયાની 50,000 મૂડી પર 12% લેખે વ્યાજ 12 ભાગ્યા 100 એટલે 6,000 રૂપિયા, અને તે જ રીતે માયાની 40,000 રૂપિયા મૂડી છે એના પર 12% લેખે વ્યાજ એટલે કે 40,000 ગુણ્યા 12 ભાગ્યા 100 4,800 રૂપિયા. આગળ તમને રકમમાં જણાવે છે કે ભાગીદારોએ કરેલ ઉપાડ પર વાર્ષિક 10% લેખે 6 માસનું વ્યાજ ગણવાનું છે. તો જુઓ હવે અહીંયા આગળ તમે ઉપાડ પર વ્યાજ પણ ગણેલું છે. જેમ કે છાયાનો ઉપાડ આપેલો છે 5,000 અને માયાનો ઉપાડ આપેલો છે 3,000, તો એના પર 10% લેખે 6 માસનું વ્યાજ ગણેલું છે. જેમ કે છાયા 5,000 ઉપાડ છે, એના 10% લેખે 10 ભાગ્યા 100 અને 6 માસનું વ્યાજ એટલે 6 ભાગ્યા 12 એટલે કે 250 રૂપિયા થાય. એ જ રીતે માયાના 3,000 રૂપિયાના ઉપાડ પર 10% લેખે 6 માસનું વ્યાજ ગણીએ તો 150 રૂપિયા થાય.
પછી આગળ કહે છે તમને કે ભાગીદારોની ચાલુ ખાતાની શરૂની બાકી પર 8% વ્યાજ ગણવાનું છે, બરોબર? તો ચાલુ ખાતાની શરૂની બાકી તમને આપી છે, છાયાની આપી છે 10,000 જમા બાકી અને માયાની આપી છે 5,000 ઉધાર બાકી. અત્યારે વ્યાજ ગણતી વખતે જમા બાકી હોય કે ઉધાર બાકી હોય એની સાથે આપણે કોઈ મતલબ નથી, આપણે ખાલી વ્યાજ ગણવાનું છે. તો આપણે ગણીએ. ચલો, તો જો અહીંયા ગણતરીમાં બતાવે છે કે ચાલુ ખાતાની શરૂની બાકી પર વ્યાજ છાયાના 10,000 પર 8% લેખે 800 રૂપિયા થશે અને માયાનું 5,000 રૂપિયા બાકી આપેલી ચાલુ ખાતાની એનું 8% લેખે 400 થશે. ચલો, તો જરૂરી ગણતરી થઈ ગઈ. મેં અગાઉ હમણાં જણાવ્યા મુજબ કે છાયાની લોન પર અહીંયા આગળ કોઈ વ્યાજ ગણવાનું નથી, કારણ કે એની નોંધ અહીંયા થશે નહીં. ચલો, ત્યારે આપણે રકમ વાંચતા જઈએ અને એની હિસાબી અસરો આપતા જઈએ. અહીંયા આપણે જરૂરી ખાતામાં ત્રણ પ્રકારના ખાતાઓ તૈયાર કરીશું. એક છે નફા નુકસાન ફાળવણી ખાતું, બીજું છે ભાગીદારોના મૂડી ખાતા જે સ્થિર રાખવાના છે, અને છેલ્લે છે ભાગીદારોના ચાલુ ખાતા. તો ચલો આપણે રકમ વાંચતા જઈએ. છાયા અને માયા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તારીખ 1/4/2024 ના રોજ તેઓની મૂડી ખાતાની શરૂની બાકી અનુક્રમે રૂપિયા 50,000 અને 40,000 હતી. તો મૂડી ખાતાની બાકી આપણે મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવીશું. તો ચાલો આપણે જોઈ લઈએ. તો તમે અહીં આગળ જોઈ શકો છો કે ભાગીદારોના મૂડી ખાતા સ્થિર પદ્ધતિના છે, એની જમા બાજુ 1/4/2024 બાકી આગળ લાવ્યા, મૂડીની શરૂની બાકી માયા છાયાની 50,000 અને માયાની 40,000. ઓકે, ચલો આગળ કે છે રકમમાં શું કે છે? જ્યારે તેઓના ચાલુ ખાતાની શરૂની બાકી અનુક્રમે 10,000 જમા બાકી, એટલે કે અનુક્રમે આપ્યું છે એનો મતલબ પહેલા ભાગીદારની પહેલી બાકી અને બીજા ભાગીદારની બીજી બાકી, એટલે કે છાયાની 10,000 જમા બાકી અને માયાની 5,000 ઉધાર બાકી. ચાલુ ખાતાની બાકી આપણે ચાલુ ખાતામાં દર્શાવીશું. તો છાયાની જમા બાકી છે એટલે જો જમા બાજુ પર ચાલુ ખાતામાં 1/4/2024 બાકી આગળ લાવ્યા, શરૂની જમા બાકી છાયાના ખાનામાં, માયાના ખાનામાં ડેશ છે કારણ કે આ જમા બાકી છાયાની છે. એ જ રીતે તમે ઉધાર બાજુ જોઈ શકો છો કે 1/4/2024 શરૂની બાકી આપી છે ચાલુ ખાતાની, બાકી આગળ લાવ્યા કોની? માયાની, બરાબર છે. તો જુઓ છાયાની જમા બાકી આપી છે એટલે જમા બાજુ બાકી આગળ લાવ્યા દર્શાવીશું અને માયાની ઉધાર બાકી આપી છે એટલે ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા દર્શાવીશું. ચાલો આગળ કે છે તેઓએ વર્ષ દરમિયાન અનુક્રમે રૂપિયા 5,000 અને 3,000 ઉપાડ કર્યો હતો. તો આગળના દાખલાઓમાં જ્યારે આપણે મૂડી ખાતા અસ્થિર રાખ્યા હતા ત્યારે આ ઉપાડ મૂડી ખાતાની ઉધાર બાજુ દર્શાવેલ હતો. હવે મૂડી ખાતા સ્થિર રાખવાના છે તો આ ઉપાડ હવે મૂડી ખાતાને બદલે આપણે ક્યાં લખીશું? ચાલુ ખાતાની ઉધાર બાજુ પર. તો ચાલો આપણે જોઈએ. જોઈ શકો છો તમે ભાગીદારોના ચાલુ ખાતાની ઉધાર બાજુ ઉપાડ ખાતે, અહીંયા આગળ મેં ડેશ એટલા માટે મારી છે કારણ કે વર્ષ દરમિયાન ઉપાડ કર્યો છે. તમે શરૂઆતની તારીખ પણ અહીંયા લખી શકો છો.
તો જો ઉપાડ ખાતે છાયાનો ઉપાડ 5000 અને માયાનો ઉપાડ 3000, ચાલુ ખાતાની ઉધાર બાજુ, બરાબર? જ્યારે મૂડી ખાતા સ્થિર રાખવાના હોય અને ચાલુ ખાતા બનાવવાના હોય તો સહેજે ગભરાવાની જરૂર નથી. જે જે અસર આપણે મૂડી ખાતામાં આપતા હતા એ અસર આપણે ચાલુ ખાતામાં આપવાની હોય. ઉધારવાળી ઉધાર બાજુ, જમાવાળી જમા બાજુ, કોઈ બીજો ફેર છે નહીં. ચલો હવે પેરેગ્રાફમાં કહે છે, બીજા પેરેગ્રાફમાં ભાગીદારી કરાર અનુસાર ભાગીદારોની મૂડી પર 12% લેખે વ્યાજ ગણવાનું છે. તો ચલો આપણે મૂડી પર વ્યાજ, તો મૂડી પર વ્યાજ ગણેલું છે. જુઓ, મૂડી પર છાયાનું 6000 અને માયાનું 4800. તો આપણને આગળ ખબર છે તે મુજબ મૂડી પર વ્યાજ પેઢી ચૂકવે છે, પેઢી માટે ખર્ચ છે, તો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ લખીશું અને મૂડી ખાતાને બદલે હવે ચાલુ ખાતાની જમા બાજુ પર લખીશું. તો આપણે જોઈએ નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ, બરાબર છે? જોઈ શકો છો તમે, મૂડી પર વ્યાજ 12%, છાયાનું 6000, માયાનું 4800, એમ કરીને 10,800 ટોટલ રકમના ખાનામાં 12. આ મૂડી પર વ્યાજ અહીંયા ઉધાર છે નફા નુકસાન ફાળવણી ખાતામાં, તો એ મૂડી પર વ્યાજ ચાલુ ખાતાની આપણે કઈ બાજુ લખીશું? જમા બાજુ. પણ આ મૂડી પર વ્યાજ વર્ષના અંતે ગણાય. એટલે જો 31/3/25 મૂડી પર વ્યાજ, છાયાના મૂડી પરનું વ્યાજ 6000 અને માયાનું 4800. નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ છે, જોઈ શકો છો, અને ચાલુ ખાતામાં જમા બાજુ પર છે. ચલો આગળ કે છે ભાગીદારોએ કરેલ ઉપાડ પર 10%. તો જો ઉપાડ પર આપણે વ્યાજ ગણ્યું છે, છાયાનું 250 અને માયાનું 150, તો આ ઉપાડ પર વ્યાજ, બરોબર છે, પેઢી ભાગીદાર પાસેથી મેળવે છે, એટલે પેઢી માટે આવક બનશે. નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ લખીશું અને ભાગીદાર માટે ખર્ચ છે એટલે ચાલુ ખાતાની ઉધાર બાજુ લખીશું. જોઈએ ઉપાડ પર વ્યાજ, તમે જોઈ શકો છો ઉપાડ પર વ્યાજ 10% લેખે નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ છાયાનું 250 અને માયાનું 150, એમ કરીને કુલ 400 રકમના ખાનામાં બહાર જમા બાજુ દર્શાવેલ છે. મિત્રો, ઉપાડ પર વ્યાજ નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા છે તો સ્વાભાવિક રીતે ચાલુ ખાતાની કઈ બાજુ હશે? ઉધાર બાજુ પર. જોઈ શકો છો 31/3/25 ઉપાડ પર વ્યાજ વિગતના ખાનામાં લખેલું છે, છાયાનું ઉપાડનું વ્યાજ 250 અને માયાનું ઉપાડનું વ્યાજ કેટલું છે? 150. ચલો આગળ શું કે છે? ભાગીદારોની ચાલુ ખાતાની શરૂની બાકી પર 8% વ્યાજ ગણવાનું છે. તો આપણે ગણેલું છે, છાયાનું ચાલુ ખાતાનું વ્યાજ છે 800 અને માયાનું ચાલુ ખાતાનું વ્યાજ છે 400. અહીંયા આગળ એક ટ્વિસ્ટ છે. ચાલુ ખાતાની બાકીની વાત કરીએ ત્યારે છાયાની જમા બાકી છે તો એનું વ્યાજ એના ચાલુ ખાતામાં જમા બાજુ લખવામાં આવશે બરાબર છે? અને માયાની ઉધાર બાકી છે એટલે એનું ચાલુ ખાતાનું વ્યાજ એના ચાલુ ખાતામાં ઉધાર બાજુ લખવામાં આવશે. પહેલા એ સમજાવી દઉં, મેં આગળ કહ્યું તે મુજબ કે ભાઈ મૂડીનું વ્યાજ તો મૂડી જમા બાજુ હોય તો મૂડીનું વ્યાજ જમા બાજુ પર લખીએ છીએ, બરાબર? એવી જ રીતે ઉપાડ ઉધાર બાજુ હોય તો ઉપાડ પર વ્યાજ આપણે ઉધાર બાજુ લખીએ છીએ. એ જ રીતે ચાલુ ખાતામાં પણ એવું જ યાદ રાખવાનું છે કે જેની ચાલુ ખાતાની જમા બાકી હોય તો એનું વ્યાજ જમા બાજુ પર, અને જેનું ચાલુ ખાતાનું ઉધાર બાજુ ઉધાર બાકી આપી હોય એનું વ્યાજ ઉધાર બાજુ પર. અને આની વિરુદ્ધ અસર ક્યાં આપી દેવાની? નફા નુકસાન ફાળવણી ખાતામાં. જેમ કે તમને સમજાવું કે છાયાની ચાલુ ખાતાની જમા બાકી 10,000 છે, તો એનું ચાલુ ખાતાનું વ્યાજ જમા બાજુ પર લખવાનું. જો અહીં આગળ લખેલું છે 31/3/25, ચાલુ ખાતાની જમા બાકી પર વ્યાજ 800, અહીં જમા છે તો સ્વાભાવિક રીતે નફા નુકસાન ફાળવણી ખાતાની કઈ બાજુ આવશે? ઉધાર બાજુ. જુઓ, ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ છાયા 800, બરાબર છે? એ જ રીતે જુઓ, માયાની ચાલુ ખાતાની ઉધાર બાકી છે 5,000, તો એની ઉધાર બાકીનું વ્યાજ ઉધાર બાજુ દર્શાવેલું છે. જુઓ તમે ચોથી વિગત કે 31/3/25 ચાલુ ખાતાની ઉધાર બાકી પર વ્યાજ માયાના ખાનામાં 400, તો અહીં આગળ માયાનું ઉધાર બાકીનું વ્યાજ 400, અહીં ઉધાર બાજુ છે તો નફા નુકસાન ફાળવણી ખાતાની કઈ બાજુ હશે? જમા બાજુ પર. જુઓ, ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ માયા 400. ઓકે, હવે રકમ વાંચીએ. શું કે છે આજે આગળ? પેલી લોનની વાત છે તો અહીં આગળ લોનની કોઈ ગણતરી અહીં આગળ થશે નહીં, એટલા માટે એ મુદ્દો અહીં આગળ એવોઇડ કરવામાં આવશે, ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આગળ કે છે તારીખ 31/3/2025 ના રોજ પૂરા થતા વર્ષનો પેઢીનો નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો રૂપિયા 48,800 હતો. મેં તમને અગાઉ કહ્યું તે મુજબ કે નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો આપ્યો હોય તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ દર્શાવીશું. તો જુઓ અહીંયા આગળ નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ ચોખ્ખો નફો 48,800 નફા નુકસાન ખાતે. ઓકે, હવે આપણું શું કામ છે તો જોઈ લેવાનું, કોઈ વિગત બાકી નથી? ના, નથી, વિગત કોઈ બાકી રહી નથી. કે છે ઉપરોક્ત માહિતીના આધારે ભાગીદારી પેઢીના ચોપડે 31/25 ના રોજ પૂરા થતા વર્ષનો નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારો મૂડી ખાતા સ્થિર અને ભાગીદારો ચાલુ ખાતા તૈયાર કરો. કોઈ બીજી વિગત આપી નથી. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ગણતરીમાં જે વિગત આપણને ગણવાની કઈ હોય તે ગણવાની, જે ન ગણવાની કઈ હોય નહીં ગણવાની, બરાબર છે? એટલું આપણે ધ્યાન રાખીશું. હવે સૌ પ્રથમ નફા નુકસાન ફાળવણી ખાતું આપણે બંધ કરીશું તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુનો સરવાળો વધારે દેખાઈ રહ્યો છે. જમા બાજુ ત્રણ વિગત છે, 48,800 ચોખ્ખો નફો, ઉપાડ પર વ્યાજ 400 અને ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ 400. અને ઉધાર બાજુ ફક્ત બે જ વિગત છે, મૂડી પર વ્યાજ 10,800 અને ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ 800. આ તો જે દેખાય છે તો હમણાં આપણે શોધવાનું છે. ઓકે, 38,000. ચલો, તો જમા બાજુનો સરવાળો કરીશું તો ટોટલ 49,600 આવે છે.
આ જમા બાજુનો સરવાળો આપણે ઉધાર બાજુ લાવીશું 49,600, એમાંથી ઉધાર બાજુની બે વિગતો અનુક્રમે 10,800 અને 800 બાદ કરવાથી ઉધાર બાજુ ખૂટતી રકમ આપણને 38,000 મળશે. હવે આ 38,000 વહેંચણી પાત્ર નફો થયો. આ વહેંચણી પાત્ર નફો આપણે આગળના દાખલાઓમાં ભાગીદારોના મૂડી ખાતે લઈ ગયા હતા, કારણ કે તે અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હતી. પણ હવે યાદ રાખીશું, આપણે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ છે, ત્યારે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં આ વહેંચણી પાત્ર નફો કે ખોટ મળે એ પણ ચાલુ ખાતે, સોરી, ભાગીદારોના ચાલુ ખાતે લઈ જવા. બીજી એક વસ્તુ ધ્યાન અહીં આગળ રાખવાનું છે કે આખા દાખલાની અંદર તમે માર્ક કર્યો છે, રકમ વાંચી લીધી, પણ ભાગીદારો નફા નુકસાન કયા પ્રમાણમાં વહેંચે છે તે અહીં આગળ જણાવેલ નથી. તો આપણે યાદ રાખીશું 1932ના કાયદા પ્રમાણે કે જ્યારે નફા નુકસાનનું પ્રમાણ આપેલ ન હોય, એટલે કે ભાગીદારોએ નફા નુકસાનના પ્રમાણ અંગેની જોગવાઈ કરી ન હોય, તો નફો નુકસાન સરખે હિસ્સે વહેંચવામાં આવશે. તો જો અહીં આગળ નોંધ એક કરીને આગળ લખેલ છે કે અહીં નફાની વહેંચણી અંગે કોઈ સ્પષ્ટતા ન હોવાથી કરાર અનુસાર નફો નુકસાન સરખે હિસ્સે વહેંચવામાં આવશે. અહીં લખવામાં ભૂલ થઈ છે, કરાર અનુસાર નહીં, 1932ના કાયદા અનુસાર, બરાબર છે. અને બીજી નોંધ પણ આપેલી છે કે ભાગીદારે પેઢીને આપેલ લોન પર વ્યાજની નોંધ અહીં આપવામાં આવશે નહીં. ઓકે, ચલો, તો આ 38,000 જે વહેંચણી પાત્ર નફો આવ્યો છે, જે બંને ભાગીદારો વચ્ચે સરખે હિસ્સે વહેંચીએ, સરખે હિસ્સે એટલે 1 જેમ 1, તો 1 અને 1નો સરવાળો 2 થાય, તો 1 દૂત્યાંશ 1 1 દૂત્યાંશ, બરોબર. તો જો અહીં આગળ નફાની વહેંચણી દર્શાવી છે કે છાયાના ભાગે આવશે 38,000 ગુણ્યા 1 ભાગ્યા 2 બરાબર 19,000, એવી રીતે માયાના ભાગે આવશે 38,000 ગુણ્યા 1 ભાગ્યા 2 19,000. તો આમ કરીને આગળ નફાની વહેંચણી બતાવી છે, છાયાના હિસ્સે 19,000, માયાના હિસ્સે 19,000, કુલ 38,000 નફો. યાદ રાખીશું, આ નફા નુકસાનની ફાળવણી જે કરી છે એ ભાગીદારોના ચાલુ ખાતાની જમા બાજુ દર્શાવીશું. તો ભાગીદારોના ચાલુ ખાતાની જમા બાજુ દર્શાવેલ છે 31/3/25, નફા નુકસાન ફાળવણી ખાતે વહેંચણી પાત્ર નફો 19,000 19,000. ઓકે, તો હવે પહેલું ખાતું તો આપણું નફા નુકસાન ફાળવણી ખાતું બંધ થઈ ગયું અને નફો નુકસાન શોધી કાઢ્યો અને વહેંચી દીધો. હવે ભાગીદારોના મૂડી ખાતા જે સ્થિર રાખ્યા છે એમાં ફક્ત જમા બાજુ જ વિગત આપેલી છે, ફક્ત મૂડી. તો એ મૂડીનો સરવાળો કરો, બંનેની મૂડી, જો છાયાની મૂડી ને માયાની મૂડી 50,000 40,000, જમા બાજુ સરવાળો કરવાનો કર્યો, એને ઉધાર બાજુ લાવવાના, લાવ્યા 50,000 40,000, અને ઉધાર બાજુ કોઈ જ વિગત આપેલી નથી, મતલબ કે એટલી ને એટલી જ બાકી આખર બાકી ગણાશે 50,000 અને 40,000 બાકી આગળ રહી ગયા આખરની મૂડી જમા બાકી. તમે અહીં જોઈ શકો છો કે ભાગીદારના મૂડી ખાતાની સરવણી બાકી 50,000 40,000 છે, આખરની બાકી પણ 50,000 40,000. કેમ? સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ છે. કેમ? અહીં આગળ આપણે બીજા કોઈ વ્યવહારો નોંધ્યા નથી, એટલે જે શરૂની મૂડીની રકમ હશે એ જ આખરની મૂડીની રકમ હશે. અને આપણે શું કર્યું છે? તો બાકીના વ્યવહારો નોંધવા માટે આપણે ચાલુ ખાતા બનાવ્યા છે. તો ચલો હવે ચાલુ ખાતા બંધ કરીએ. ચાલુ ખાતા બંધ કરતી વખતે આપણે જરા ધ્યાન રાખીશું કે કઈ બાજુ સરવાળો વધારે છે. ઉધાર બાજુ પણ સરવાળો વધારે હોઈ શકે છે અને જમા બાજુ પણ સરવાળો વધારે હોઈ શકે છે. એક બીજી વાત એ કહી દઉં કે આ જે સર્કલમાં દર્શાવેલી છે એ તો હમણાં આપણે શોધવાનું છે, બરાબર છે? એ સિવાયની વિગતો જોઈએ તો છાયામાં જમા બાજુનો સરવાળો વધારે દેખાય છે, 10,000, 6,000, 800 અને 19,000. જ્યારે ઉધાર બાજુ બે જ વિગતો છે, 5,000 અને 250. તો છાયાની જમા બાજુનો સરવાળો કરતા કુલ રકમ 35,800 આવે છે. એ સરવાળો આપણે ઉધાર બાજુ લાવ્યા 35,800. એમાંથી અનુક્રમે 5,000 અને 250 બાદ કરવાથી છાયાની ઉધાર બાજુ ખૂટતી રકમ મળી 30,550. તો એને કહીશું આપણે છાયાની ચાલુ ખાતાની આખરની જમા બાકી. આખરની બાકી હંમેશા ઉધાર બાજુ મળે ને તો જમા બાકી કહેવાય, અને જમા બાજુ મળે ને તો એને ઉધાર બાકી કહેવાય. ઓકે, સોરી. તો છાયાની આખરની જમા બાકી મળી છે ચાલુ ખાતાની 30,550. એવી રીતે માયામાં જોઈએ તો જમા બાજુ બે વિગતો છે, 4,800, 4,800 અને 19,000. અને જ્યારે ઉધાર બાજુ 1, 2, 3 અને 4 વિગત છે, 5,000, 3,000, 150 અને 400. એટલે માયાનો પણ જમા બાજુનો સરવાળો વધારે દેખાઈ રહ્યો છે, રકમ વધારે છે, વજન વધારે છે. તો માયાની જમા બાજુ 4,800 ને 19,000નો સરવાળો કરીએ તો જમા બાજુ 23,800 થાય છે, જે આપણે ઉધાર બાજુ લાવીશું 23,800. અને એ 23,800માંથી ઉધાર બાજુની ચાર વિગતો અનુક્રમે 5,000, 3,000, 150 અને 400 બાદ કરવાથી માયાની આખરની ચાલુ ખાતાની જમા બાકી મળે છે 15,250. આમ છાયાની આખરની જમા બાકી ચાલુ ખાતાની છે 30,550 અને માયાની આખરની જમા બાકી છે 15,250. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા આગળ બીજી એક નવી બાબત નોંધ કરી. એવું જરૂરી નથી કે ચાલુ ખાતાની શરૂઆતમાં જમા બાકી હોય તો આખરમાં જમા બાકી જ આવે, બરાબર? જો છાયાની શરૂઆતની જમા બાકી હતી તો આખરની જમા બાકી મળી, પણ માયાની જો શરૂઆતની ઉધાર બાકી હતી તો પણ આખરમાં શું મળી છે? જમા બાકી મળી છે. એટલે એવું હોય શકે, એવું બની શકે. તો આ હતો એક સરસ મજાનો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ મુજબનો દાખલો, બરોબર છે? તો બીજી એક વસ્તુ પણ યાદ રાખજો, મેં ગયા વિડીયોમાં કહ્યું તે પ્રમાણે કે આ વિડીયોમાં પણ નીચે જે ડિસ્ક્રિપ્શન આપેલ છે એ ડિસ્ક્રિપ્શનમાં પણ મેં અહીંયા પ્રેક્ટિસ વર્ક માટેના આના જેવા બીજા બે દાખલાઓ મૂકેલા છે નાના ટૂંકા જવાબો સાથે. તમારે શું કરવાનું છે? તો સૌથી પહેલા આ વિડીયોમાં આપેલો દાખલો સમજી સમજીને એકવાર ગણવાનો રહેશે અને ત્યાર પછી પ્રેક્ટિસ વર્કમાં આપેલા બે દાખલા વારાફરતી તમારે ગણવાના છે, જેથી તમને પ્રેક્ટિસ પણ થઈ જાય અને સંપૂર્ણ રીતે આ મુદ્દાની તમને સમજ પણ પડી જાય. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને તમે જોયો, શાંતિથી સાંભળ્યો, સમજ્યા, ઓકે? અને EasyLearnCommerceને આ જ રીતે તમે આવા જુદા જુદા વિડીયો જે મુકાતા રહેશે એ જોતા રહેજો. મારી કોઈ ભૂલ હોય તો મને જણાવતા રહેજો, ખાસ કોમેન્ટમાં જણાવતા રહેશો અને કંઈક નવા મુદ્દાઓની નવી બાબતોની ચર્ચા કરી હોય એ પણ કોમેન્ટમાં જણાવતા રહેજો. તો હવે તમારે આ વિડીયોને લાઈક કરવાનો છે. હજુ પણ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે એક બીજી નવા ગુડ ન્યૂઝ પણ તમને હું આપી દઉં કે વિદ્યાર્થી મિત્રો, આ જે વાણિજ્યના જે જુદા જુદા વિષય છે ધોરણ 12થી લઈને ગ્રેજ્યુએશનમાં સુધીના, મતલબ કે બીકોમ છે, બીબીએ છે, એના જે બધા જુદા જુદા વિષયો છે, એકાઉન્ટ, ટેક્સેશન, સ્ટેટિસ્ટિક્સ, એના તો બધા જુદા જુદા ચેપ્ટર્સને હવે આપણે મૂકતા જ રહીશું, બરાબર છે? એના વારાફરતી ક્રમાનુસાર વિડીયો મૂકતા જ રહીશું. પણ સાથે સાથે ખરેખર જે તમારે શીખવાનું છે કે વાણિજ્ય કોમર્સને ભણીએ તો ખરા, શીખીએ તો ખરા, પણ એને વ્યવહારુ જીવનમાં કઈ રીતે ઉપયોગમાં લાવવો એવા કેટલાક સરસ મજાના 15-15 20-20 મિનિટના વિડીયો પણ હવે હું મૂકતો જઈશ, કે જેથી કરીને તમારે ખરેખર આ કોમર્સનો, વાણિજ્યનો વ્યવહારુ જીવનમાં ઉપયોગ કઈ રીતે કરવો, જેમ કે પોતાના જીવનમાં આપણે બજેટ કઈ રીતે તૈયાર કરવું, ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરવું, બચત કઈ રીતે કરવી, બચત અને ઇન્વેસ્ટમેન્ટમાં શું તફાવત છે, ક્રેડિટ કાર્ડ શું છે, ડેબિટ કાર્ડ શું છે, એના વ્યવહારુ જીવનમાં તમે કઈ રીતે કેવા ઉપયોગ કરી શકો છો, ક્રેડિટ કાર્ડના દુરુપયોગથી કઈ રીતે બચી શકો છો, આ ડિજિટલ જે ફ્રોડ છે એ ડિજિટલ ફ્રોડથી આપણે કઈ કઈ રીતે બચી શકીએ છીએ, આવા ઘણા બધા ઢગલાબંધ આપણે વાણિજ્યના વિડીયો છે જે તમને વ્યવહારુ જીવનમાં ઉપયોગી નીવડશે એવા વિડીયો પણ હું અહીં આગળ તમારી સામે મૂકતો રહીશ. એટલે એને સબસ્ક્રાઇબ ચેનલને કરજો તો જ તમને આ બધી નવી જાણકારી મળતી રહેશે અને તમારા જેવા બીજા મિત્રોને, બરોબર છે? એટલે હવે તમારે ફક્ત વિદ્યાર્થી મિત્રો નહીં, આ ચેનલ તમે કોઈ પણને શેર કરી શકશો, કારણ કે જે બીજા હવે નવા વિડીયો આવશે કે વાણિજ્યનો વ્યવહારુ જીવનમાં ઉપયોગ, એ બીજા બધાને, તમારા મમ્મી પપ્પા, વેપારી, જે નોકરી કરતા લોકો, ધંધા રોજગાર મેળવતા લોકો, બધાને ઉપયોગી નીવડશે. ઓકે, તો હવે હું રજા લઉં છું. આ વિડીયો તમે જોયો, સમજ્યા, બરાબર છે? એ તમારો ખૂબ ખૂબ આભાર.